અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
પડેલા ધોધમાર વરસાદમાં સુરતની અક્ષરધામ સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરતની અક્ષરધામ સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેને લઈ લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. 2-2 ફૂટ સુધી વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી થઈ હતી, તો ઘરના વૃદ્ધ નુકસાનીના કારણે રડી પડ્યા હતા. છેલ્લા 5 વર્ષોથી આ સોસાયટીમાં વરસાદી પાણી ભરાય છે. પાલિકા દર વર્ષે પાણી ન ભરાય તેવું આશ્વાસન આપે છે, પરંતુ વરસાદમાં આ સોસાયટી પાણીમાં જળમગ્ન થાય છે. રડતી આંખે વૃદ્ધાએ સરકારને અપીલ કરી, નુકસાનીનું કંઈ કરો તેમ કહી ગરીબની આંખમાં આંસુ છે, પરંતુ જાડી ચામડીના અધિકારીઓને લોકોની કંઈક પડી ના હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે.
લીલાબેન.
લીલાબેન, કેટલી તકલીફ પડે છે પાણી ભરાય?
પાણીની બહુ તકલીફ પડે છે. આમાં રસોઈ કેમ બનાવી, ખાવું કેમ, શું કરવું? ઊભું થવાય નહીં તો આમાં પડવાની બીક રહે તો શું કરવું?
મહેનતની બધી કરવતરી બતાવી કે હવે નુકસાની કેટલી નુકસાની?
નુકસાની તો ઘણી આ બાર રૂમમાં થઈ છે.
સરકારને શું કહેવું?
સરકારને હું કહીએ, મદદ કરો બીજું હું.
કેટલા વર્ષથી પાણી ભરાય છે?
આ 5 વર્ષ થયા.
દર વર્ષે આવું જ થાય?
હા, કોરે આમ જ હતું.
સરકારે કીધું કે આ વર્ષે પાણી નહીં ભરાય, શું કહેવું?
હવે પાણી નહીં આવે. હવે સારું કર્યું, હવે પાણી નહીં આવે. તો આ પાણી તો આવે છે. શું સારું કર્યું?
તમારે કેટલો સામાન છે, કેટલું નુકસાન?
કાંઈ સારું નથી કર્યું. સામાન તો અમારે ગાડી કાંટા ટેમ્પો ભરાય એટલો છે.
અનાજ બરાબર છે?
અનાજ તો થોડુંક હતું, હવે જો પલ્લું હોય છે પલ્લી ગઈ. બાપ દીકરો બે અમુક કરતા હતા. એ કે તું શેઠીએ બે જા, નકર પડે ને તો આમાં અમારે ક્યાં દોડવું અટાણે.
તમને કેટલી
મને તો તકલીફ પડે છે, એટલે જ મને કામ નથી કરવા દેતા. એ કે તું રે આમ નામ, અમે બાપ દીકરો કામ કરશું એમ.